નમસ્કાર મિત્રો, Har Har Mahadev. Welcome in Study with Pravin YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે rti એટલે કે Right to information act અંતર્ગત પ્રથમ અપીલ કેવી રીતે કરવી અને બીજી અપીલ કેવી રીતે કરવી એના વિશે માહિતી મેળવવાના છે. આ આરટીઆઈનો પાર્ટ ટુ છે. અગાઉ પાર્ટ વનમાં rti એટલે શું, rti કેવી રીતે કરવી, આરટીઆઈમાં કયા કયા મુદ્દાઓ માંગી શકાય અને કેટલી સમય મર્યાદામાં માહિતી મળી જાય એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી હતી. જો આ વિડીયો ના જોયો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. નાવ તમે rti કરી છે અને ત્રીસ દિવસ કરતાં વધુ સમય થઈ ગયો છે તો પણ માહિતી આપવામાં આવી નથી અથવા તો આધી અધૂરી માહિતી આપવામાં આવી છે તો શું કરવાનું? તો મિત્રો, પ્રથમ અપીલ કરવાની હોય છે. દાખલા તરીકે જો તમે ગ્રામ પંચાયતમાં માહિતી માગી હોય તો પ્રથમ અપીલ તમારે તમારા તાલુકા પંચાયત કચેરીમાં કરવાની હોય છે. તાલુકા વિકાસ અધિકારી શ્રી પ્રથમ અપીલ અધિકારી હોય છે. તો ચાલો જોઈએ કે પ્રથમ અપીલ કેવી રીતે કરી શકાય. Let start. તો મિત્રો, આ છે પ્રથમ અપીલનો નમૂનો. અહીંયા પ્રતિ અપીલ સત્તાધિકારી લખ્યું છે, ત્યાં જે અપીલ કરવાની છે તે અધિકારીનો હોદ્દો લખવાનો છે. ત્યારબાદ એ કચેરીનું સરનામું લખવાનું છે. હવે અહીંયા તમારે બે વસ્તુ બનશે કે યા તો તમને આધી અધૂરી માહિતી મળી હોય તો એ જે ડોક્યુમેન્ટ મળ્યા હોય તે દિવસની તારીખ લખવાની છે, અથવા તો તમને માહિતી મળી જ ના હોય તો પછી તમે જે rti કરી હોય તેની તારીખ લખવાની છે. ત્યારબાદ આ એક નંબરમાં અપીલ કરનારનું નામ એટલે કે તમારું નામ લખવાનું છે. બીજા નંબરમાં જો બીપીએલ વર્ગમાં આવતા હો તો હા કરવાનું છે અને ના આવતા હોય તો ના કરવાનું છે. ત્યારબાદ અપીલ કરનારનું સરનામું લખવાનું છે. ચોથા નંબરમાં ત્રણ માહિતી ભરવાની છે. જાહેર માહિતી અધિકારીનું નામ લખવાનું છે તમારે, એટલે કે દાખલા તરીકે તમે ગ્રામ પંચાયતમાં અપીલ કરી હોય તો તલાટી કમ મંત્રી શ્રી જાહેર માહિતી અધિકારી ગણાય. ત્યારબાદ રીતે કચેરીનું નામ એટલે કે ગ્રામ પંચાયતનું નામ લખવાનું છે. હવે જે નિર્ણયની સામે અપીલ કરી હોય તે નિર્ણયના ક્રમાંક અને તારીખ સહિત એવા નિર્ણયની વિગતો લખવાની છે. ત્યારબાદ પાંચમા નંબરમાં જાહેર માહિતી અધિકારીને રજૂ કરેલી અરજીની તારીખ લખવાની છે. ત્યારબાદ માહિતીની વિગતો, તો માંગવામાં આવેલી માહિતી એની વિગત લખવાની છે અને માંગેલ માહિતીનો સમયગાળો, તો જે સમયગાળામાં માહિતી માંગી હોય તેટલો સમયગાળો લખવાનો છે. ત્યારબાદ સાત નંબરમાં જાહેર માહિતી અધિકારીને અરજી રજૂ કર્યા પછી ત્રીસ દિવસ પૂરા થતા હોય તો તે તારીખ અહીંયા લખવાની છે.
હવે આઠમા નંબરમાં અપીલ માટેના કારણો, તો જાહેર માહિતી અધિકારીને અરજી રજૂ કર્યાના ત્રીસ દિવસની અંદર કોઈ નિર્ણય મળેલ નથી. જો તમે rti કરી છે અને ત્રીસ દિવસમાં નિર્ણય કોઈ મળ્યો નથી યા તો માહિતી મળી નથી તો તે અહીંયા માહિતી આપવાની છે. અથવા તો જાહેર માહિતી અધિકારીના તારીખના રોજના નિર્ણયથી નારાજ હોવાથી, એટલે કે તેમણે માહિતી આપી છે પણ આધી અધૂરી આપી છે, તો એટલા માટે તમે આ અપીલ કરો છો. નવમા નંબરમાં છે અપીલ માટેનું કારણ, તો એ તો આગળ જોઈ જ ગયા આપણે. ત્યારબાદ દસમા નંબરમાં અપીલ દાખલ કરવા માટેની છેલ્લી તારીખ લખવાની છે. અગિયારમા નંબરમાં ઠરાવેલી સમય મર્યાદા પછી અપીલ દાખલ કરવામાં થયેલ વિલંબ, તો તે માટેના કારણો લખવાના છે. અને બારમા નંબરમાં જેના માટે વિનંતી કરી હોય, દાદ માંગવામાં આવી હોય તે લખવાનું છે અહીંયા. અને ત્યારબાદ આથી હું જણાવું છું કે ઉપર આપવામાં આવેલી માહિતી અને વિગતો મારી ઉત્તમ જાણ અને માન્યતા મુજબ સાચી છે. અહીંયા તારીખ લખવાની છે, સ્થળ લખવાનું છે, અહીંયા તમારી સહી કરવાની છે, મોબાઈલ નંબર લખવાનો છે, તમારું એડ્રેસ લખવાનું છે અને પોસ્ટ કરી દેવાની છે. તો આ રીતે તમે પ્રથમ અપીલ કરી શકો છો. હવે એવું બને કે પ્રથમ અપીલ કરવા છતાં માહિતી આપવામાં આવતી નથી તો શું કરવાનું? તો માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કલમ ઓગણીસ ત્રણ હેઠળ બીજી અપીલ કરવાની હોય છે. તો તેના માટેનું આ ફોર્મ છે તે ભરવાનું હોય છે તમારે. અહીંયા તમારું નામ, પિતાનું નામ અને અટક લખવાની છે. અહીંયા સરનામું લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે, ઈમેલ આઈડી જો હોય તો લખવાનો છે અને અહીંયા આધાર કાર્ડનો નંબર અને એની ઝેરોક્સ અટેચ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા જાહેર માહિતી અધિકારીની વિગતો અને પ્રથમ અપીલ અધિકારી શ્રીની વિગતો લખવાની છે. તો જાહેર માહિતી અધિકારી શ્રીનું નામ અને પ્રથમ અપીલ અધિકારી શ્રીનું નામ, તેમનો હોદ્દો, કચેરીનું સરનામું, કચેરીનો ફોન નંબર, ઈમેલ આઈડી જો હોય તો, મોબાઈલ નંબર લખવાનો છે જો હોય તો, નહીં તો ચાલે. ત્યારબાદ અહીંયા તમારે અપીલ કરતાની આયોગ સમક્ષ બીજી અપીલ રજૂ કરવાના કારણો, એટલે કે તમે કયા કારણસર આ બીજી અપીલ કરવી પડી છે તમારે, તો તે લખવાનું છે તમારે અહીંયા.
હવે મેન વસ્તુ આ છે દસ્તાવેજોનું બિડાણ. તો આ એક નંબરમાં નમૂના ક એટલે કે માહિતી માગેલી માહિતીના મુદ્દા, એટલે કે તમે જે rti કરી હોય તેને ઝેરોક્ષ અટેચ કરવાની છે અને અહીંયા તારીખ લખવાની છે. ત્યારબાદ તબદીલી પત્ર, જો અરજી તબદીલ કરવામાં આવેલ હોય તો તો તેની નકલ અને તારીખ લખવાની છે. નકલ ફીની રકમ ભરવા જાણ કરવામાં આવેલ હોય તો તેવા કિસ્સામાં તે પત્રની નકલ. તો જો તમને ફી કે કંઈક આપવામાં આવ્યું હોય કાગળ તો તેની તારીખ લખવાની છે અને તેની નકલ જોડાણ કરવાની છે. ત્યારબાદ ચોથા નંબરમાં જાહેર માહિતી અધિકારીએ આપેલ જવાબની નકલ. જો જાહેર માહિતી અધિકારીએ જવાબ આપ્યો હોય તો તેની નકલ અને તારીખ લખવાની છે અહીંયા. પાંચમા નંબરમાં પ્રથમ અપીલ અરજીની નકલ, એટલે કે તમે પ્રથમ અપીલ કરી હોય તેની એક નકલ અને તેની તારીખ લખવાની છે અહીંયા. છઠ્ઠા નંબરમાં પ્રથમ પ્રથમ અપીલના હુકમની નકલ. જો પ્રથમ અપીલ પ્રથમ અપીલ અધિકારીએ કોઈ હુકમ કર્યો હોય અને તમારી પર કોઈ કાગળ આવેલો હોય તો તેની ઝેરોક્ષ અને તારીખ લખવાની છે અહીંયા. અને સાતમા નંબરમાં વિવાદિત તેની નમૂના ક બીજી અપીલની રજૂઆતને સંબંધિત કોઈ દસ્તાવેજો અથવા પુરાવા રજૂ કરવા માંગતા હોય તો તેની નકલો. જો તમારી પાસે જે માહિતી માગેલી છે તેના બીજા કોઈ દસ્તાવેજો હોય તો તે પણ તમે અટેચ કરી શકો છો અને તેની તારીખ લખવાની રહેશે. ત્યારબાદ તમારે ખરાઈ કરવાની છે, અહીંયા તમારું નામ લખવાનું છે. ત્યારબાદ બાહેધરી પત્ર છે તો અહીંયા પણ તમારું નામ લખવાનું છે, સહી કરવાની છે, અરજદારનું નામ લખવાનું છે, તારીખ લખવાનું છે. આમ આ રીતે તમે બીજી અપીલ કરી શકો છો. બીજી એક વાત જણાવું, જેમ આ ઓગણીસ ત્રણ જે લખ્યું છે એ અપીલ કરવા માટેનું છે. જ્યારે અઢાર એ જો તમારે કોઈ ફરિયાદ કરવી હોય તો તેના માટે એક અલગ ફોર્મ આવે છે. પહેલાં આ બે જોડે જ આવતું હતું, તે ટીક કરવામાં આવતું હતું. તમારે જો અપીલ કરવાની હોય તો અપીલ પર ટીક, ઓગણીસ ત્રણ પર ટીક કરવાનું અને ફરિયાદ કરવાની હોય તો અઢાર એક પર ટીક કરવાનું હોય. તો મિત્રો, મને આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.